નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું બાવળિયા ગોરધનિયા નાના. અમારી યુટ્યુબ ચેનલ Devanshi deri farmમાં બધા ખેડૂત મિત્રોનું સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છીએ અમારા જ ગામમાં, જે સાયલા તાલુકાનું ઢીકવાડા ગામ છે, જાદવભાઈની મુલાકાતે. તો જાદવભાઈનો પરિચય લઈ અને એમનું નાનું એવડું મોબાઈલ નંબર લઈને અને નાનું એવું પરિચય લઈશું. તો જાદવભાઈ, તમારું નામ અને તમારું એડ્રેસ આપી દો.
મારું નામ બાવળિયા જાદવભાઈ વાઘાભાઈ, ગામ ટીકવાળી, મોબાઈલ નંબર છન્નું છ ઓગણત્રીસ ચોત્રીસ પાંચ નવ્વાણું.
હા, તો જાદવભાઈ, તમારે મિની સનેડો છે, આ તમે મોટરસાયકલમાં જે બનાવેલો લાગે છે, આ તમે જાતે બનાવ્યો છે કે કોઈ ભાઈ બનાવરાયો હતો?
ના, આપણે જાતે બનાવ્યો છે.
આ તમે જાતે બનાવ્યો હતો?
હા, ટૂંકમાં આપણો બળદિયો કહેવાય. આ દેશી ભાષા કહે તો આપણા બળદિયો કહેવાય.
હા હા, જે તમારું પોતાની ખેડ રોડવી દે આ ખરેખર.
રોડવી દે, આપણું કામ કરે.
તમે આમ ભાડે જવું હોય તો કોઈ આપવું હોય તો જવા જાવશો?
ભાડે તો જાય, પણ ટૂંકમાં આપણે વાયોતર એવડું એટલે આપણે પુકાર નથી થઈ રહેતું, એટલે આપણે ભાડે ન જાય.
ટૂંકમાં તમારે એમ કે ઘરની જમીન જ એટલી વાવેલી છે તો ભાડે જવાની ટાઈમ નથી આવતો.
હા, ટાઈમ નથી.
તો તમારે આ બનાવવામાં જાદવભાઈ કેટલો ખર્ચ આવ્યો છે? મોટરસાયકલ ને તમે ચાર વ્હીલ નો સનેડો કરેલો છે, ફોર વ્હીલ છે ટૂંકમાં, જે મોટા સનેડા આવે ફોર વ્હીલમાં એ ટાઈપ નો બનાવેલો છે.
હમ હમ હા, ફોર વ્હીલ. હા હા.
તો આ તમે આ મોટરસાયકલ નો અને આ તમે જાતે બનાવ્યો, આમાં અંદાજે ખર્ચ કેટલો આવ્યો હશે?
એટલે જો કે આપણે તો મફતના ભાવે થયું, કારણ કે આપણે ભંગારમાંથી લાવતા હોય. પણ આપણે પાછા એવું છે કે હવે બીજા બનાવવાનો આપણે ટાઈમ નથી. આપણે બીજા ધંધામાં આપણે બીજા ધંધામાં આગળ ઓલું કરેલું એટલે આપણે ટાઈમ નથી.
હા
આપણું પોતાનું કામ આપણે કરવી છે. અને મારે વીસેક હજાર હજાર જેવો અંદાજિત ખર્ચો થયો હતો આમાં.
વીસ હજાર જેવો.
હા, વીસેક હજાર જેવો અંદાજિત થયો હતો.
એટલે એમાં તમે મોટરસાયકલની કિંમત ગણી લીધી કે બીજો છૂટક ખર્ચો ગયો?
આપણે બધું આવી ગયું.
મોટરસાયકલ તો તમારું ઘરનું થશે અને બીજો પેરપાટ તમે તમે જો કે તમે કારીગર હાથે પોતે છો,
હા, એ બધું રાજકોટથી લઈ આવ્યા હતા આપણે,
આ બધું વસ્તુ જે કાંઈ જોઈતી હોય આમાં એ તમે રાજકોટથી લાવીને હાથે ફિટિંગ કર્યું, તો તમને વેલ્ડિંગ કામ પણ ફાવે છે.
હાથે ફિટિંગ કરી. હા,
તો કોઈ ખેડૂત મિત્રોને હવે તમે જોતું હોય તો તમે બનાવી દો, ટાઈમ તમારી પાસે નથી.
હવે બનાવવામાં એવું છે, આપણી પાસે ટાઈમ નથી. ખોટું કહેવું, આપણે બીજા ધંધા વધી ગયા એટલે આ કાંઈ કરતા નથી.
હા હા
અને ટૂંકમાં વેલ્ડિંગનો ધંધો આપણે બંધ કરી દીધો.
હા.
આપણે આપણું પોતાનું કામ કરવી છે અને આપણું રડી જાય છે.
તો દાદુભાઈ, તમારું મોટરસાયકલ પેટ્રોલમાં હાલે છે કે કોઈ બીજા ગેસમાં કે કોઈ એવું કઈ?
નહીં, પેટ્રોલમાં હાલે.
તો તમે આમ કપાસ અત્યારે તમે મગફળીમાં આપો છો, કપાસની તમે એક થેલીની વાત કરો તો એક થેલી તમારે આમાં કેટલાક લીટર પેટ્રોલ જોવે?
હા, હવે આમ જો કહું ને તો ત્રણ લીટર પેટ્રોલ હોય એટલે મારે સાડા બાર વીઘામાં એક હાથી ફરી જાય.
હા હા, ત્રણ લીટરમાં સાડા બાર વીઘા.
સાડા બાર વીઘા,
તો તો આમ તમારે આમ ગણો તો કાંઈ ત્રણસો રૂપિયા ખર્ચો થયો.
આ ત્રણસો રૂપિયા સાડા બાર વીઘા કામ થઈ જાય.
તો બીજા તમે ગમે અહીંયા બળદ છે કે કોઈ બીજા ટ્રેક્ટર, મિની ટ્રેક્ટર કે કોઈ સનેડા તમે ભાડે હાંકવો તો બાર વીઘાનો તો ખર્ચ ગણો તો તો ઘણો બધો થઈ જાય.
ભાડે હકવવામાં તો ગયા વર્ષે ભાડે હકાવતા હતા આમાં, એ લોકો અઢીસો રૂપિયા ઠેલીએ લેતા હતા.
હા
હવે આપણે આમાં છ ઠેલી સામે તો છ દુને બાર ને અડધે પંદરસો રૂપિયા લેતા.
હા હા
મારે ત્રણસો રૂપિયા કામ થાય, ઓલા પંદરસો લેતા સનેડા વાળા,
પંદરસો ઓલા ભાડે કહો તો પંદરસો રૂપિયા થાય અને આ ખાલી ત્રણસો રૂપિયામાં રડી જાય.
આપણે ત્રણસો રૂપિયા લડી જાય.
સરસ, ખૂબ સરસ. તો આ અત્યારે તમે પાછળ શું હાથે જોડેલું છે, જરાક પાછળ દેખાડો. આ તમે અત્યારે આ આંકવા એને શું કહેવાય?
આ આને દંતળ કહેવાય.
હા, આ દંતાળ અત્યારે ટૂંકમાં આમ બેલી કરેલી છે ને આની.
આ દંતળ. હા, બેલી કરવી અને રાપડી સડાવો દાંતા કાઢીને એટલે બેલી થઈ જાય.
તમે જોવો છો ને ખેડૂત મિત્રો, જાદવભાઈ આ દેશી જુગાડ કરેલો છે, જે આ દાંતા આવે એમાં પણ આપણે મિની ટ્રેક્ટરના ફાવડા ચડાવી દીધેલા છે, તમે જોઈ શકો છો આમાં.
આ ફાળવો બદલી શકીએ આપણે, ટીપાવી શકીએ દાંઠાની અંદર.
હા
અને આની હારે કદાચ મોર પગા લગાડવા હોય તો આ બોલ ખોલીને ફાળવા કાઢી લેવાના, પછી અહીંયા આગળ મોર પગું લગાડી દેવાનું.
હા, અહીંયા મોર પગું લાગી જાય.
હા,
તો આ બાજુ હવે જાદવભાઈ, આ દાંડિયો તમે શેનો બનાવેલો છે?
ઈ દાંડિયા હાથી ઊંચું નીચું કરવા.
આ દાંડિયો હાથી ઊંચું નીચું થાય એનાથી.
હા,
આ તમે આવી રીતે કરો એટલે ઊંચો થાય, એટલે હેઠું પડે જાય, આવી રીતે કરો એટલે અધર થઈ જાય. આમ તો એકદમ સહેલું પણ છે ઘણું બધું, કાંઈ આમ એટલું બધું કઈ તાકાત પણ નહીં. આ બધું
એ તો પથરો મૂકેલો છે એટલે સહેજ તાકાત આવે, નકર તાકાત ન આવે.
આ બધું તમે તમારે પોતાની કોઠા સ્વીચ કરેલું છે.
આપણે પોતાની કોઠા.
તો બહુ સારું. તો જાદુભાઈ, આ ફોર વ્હીલ આ ફોર વ્હીલ કરેલું છે, આમાંથી ત્રણ વ્હીલ કરવા હોય કપામાં આંકો ત્યારે આ ત્રણ વ્હીલ કરવા, આગળ બાંબા છે એમાં ત્રણ વ્હીલ પણ થઈ જતો હશે ને?
હા, આ અહીંથી બોલ ખોલી લેવાના, આ ચાર આ બે ટાયર નીકળી જાય એટલે આ પટ્ટી કાઢી લેવાની, આગલી વ્હીલ ચડાવી દેવાનું, ત્રણ વ્હીલ થઈ જાય.
હા, આ ત્રણ વ્હીલ થઈ જાય એટલે કપામાં ગમે ત્યાં આસાનથી એમ કે ટૂંકા ટનમાં વળી જાય.
હા, ગમે એમ આવે. હા, ટૂંકમાં વાવણિયાના
હા,
બાજરી કે તમે વાવી હોય ને પાંચ સા કર્યા હોય તો પણ હા હાલે.
પાંચ છ કર્યા હોય તો હાલે.
હા, વાવણિયાના સરિયામાં પાંચ સા કર્યા હોય તો આ હાથી હાલે ખરું.
તો બીજું આમાં કાંઈ નવી કોઈ ખાસ વિશેષતા તમને આમ આ આંકવામાં ટોર ન લાગે એ વિશે કાંઈ કયો તમારા ખેડૂત?
જો એક તો વજન ઓછો એટલે જમીન ટોર ઓછો લાગે, અને બીજું અને સત્યાવીસ ની ગાળી બનાવેલી છે એટલે ટૂંકમાં આમ કપાના સાથી આમ છેટું રહે એટલે કપાના સાહ નજીક ટોર ન લાગે.
આનો હા
અને બીજું આ ડિપ્રેશન વાળું બનાવેલું છે, કદાચ એક ટાયર ઊંચું કરો તો એક ટાયર ફરે અને ઓલી હળંગ એક્સલ હોય તો શેઢે વાળવામાં તકલીફ પડે, આને વાળવામાં તકલીફ ન પડે, એના ઈ સાહમાં નજીકના નજીક વળી જાય.
હા, અહીંયાથી તમે દેખાડો, આમાં ડિપ્રેશન હતું જાદુભાઈ ફિટ કરેલો છે. નાનો એવડો સનેડો બનાવ્યો છે, પણ આની આની અંદર ડિપ્રેશન બનાવેલું છે જાદુભાઈ અંદર જાતે, જે એક ટાયર થી પણ વળી શકે છે.
હા, એમાં ડિપ્રેશન બનાવેલું છે, જાતે બનાવ્યું છે. હા, એટલે બાજુના વખડામાં વાળવું હોય તો વળી જાય છે નજીકથી.
આમ ટૂંકમાં ટૂંકો ટનમાં, હાવ ટૂંકા ટનમાં વળી જાય.
હા, ટૂંકા ટનમાં
એક ટાયર હાલે એક ટાયર ઊભો રહી જાય એ રીતે.
આ બાજુના વખડામાં વાળવું હોય તો આ વળી શકે.
આમાં તમારે બીજું તો કાંઈ જો કે હાવ વજનમાં તો હળવું કહેવાય,
આ વજનમાં હલકું, કદાચ ખૂચી ગયું હોય તો બે જણા ઊંચું કરીને લઈ લે,
બે જણાનું ઊંચું કરીને બીજે પણ આમ હું લઈને મૂકી દે.
મૂકી શકાય,
આમ બળદ જેટલો પણ આમાં વજન ન કહેવાય.
ન થાય.
સારો મોટો બળદ હોય તો આના કરતા વધારે વજન હોય.
હા હા
તો આમાં તમારે થોડું જાજુ કદાચ લીલું હોય તોય હાલ્યું જાય ખરા.
હાલે ખરા.
તો જોયું ને ખેડૂત મિત્રો, આ જાદવભાઈને છે પોતાની કોઠા સુઈ અને પોતે કારીગર પણ છે. અને જો કોઈ ભાઈઓને કોઈ ફરજાન એવું કરવું હોય તો કરે છે હોતન, પણ એ નવરાય હોય તો કરી દે. તો આ એમને હા એમને બહુ મોટા કારીગર છે, જો કે અમારા આટલા ફરતા ગામમાં પ્રખ્યાત છે અને બહુ તેજ મગજ વાળા કહેવાય.
હા, એવું ટાઈમ માથે કરવી છે.
એવું જ આ એમને હાથે કોઠા વચ્ચે બનાવેલું છે. એમના ઘરે મોટરસાયકલ એમનું જૂનું પેલાનું પીડ્યું હતું, એમાંથી એમને જો વેસ્ટમાંથી બેસ્ટ કર્યું કહેવાય. બરોબર ને જાદુ?
હા હા,
આ નો સુઝુકી અત્યારે નકર કોઈ હાંકવા રાજી નથી. આ પીડ્યું તો તમે કામમાં લઈ લીધું, તે આ જો કે તમારે બે લાખ નો ત્રણ લાખ નો ખર્ચો બસાવી લીધો. અમને સનેડો, મિની સનેડો અમને હાંકીને થોડોક અમને દેખાડો કે ખેડૂત મિત્રો આ કઈ રીતે હાલે છે એ જોઈ શકો. તો તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, આપણને હવે જાદવભાઈ આ સનેડો હાંકીને દેખાડશે. જવા દે, જવા દે. અહીં તો બરોબર થોડો ટુકડો તો જોયું ને ખેડૂત મિત્રો, જાદવભાઈ આપણને આ રીતે હાલે છે એ હાંકીને દેખાડ્યો, બહુ સરસ મજાનો હાંકલે છે.
હા,
તો ખેડૂત મિત્રો, આવા નવા વિડીયોમાં ફરી વખત મળશું અને આવા નવા આપણે દેશી જુગાડ બતાવશું. જો કોઈ ખેડૂત ભાઈઓને અમારો વિડીયો પસંદ આવે તો અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, જેથી અમારું પણ મનોબળ વધતું રહે અને બીજી આવી સરસ મજાની માહિતી નવી નવી રોજ આપણે દેતા રહીશું. તો ત્યાં સુધી બધા ખેડૂતને જય દ્વારકાધીશ અને જય કૃષ્ણ, જય જવાન, જય કિસાન.
જય જવાન જય કિસાન.